નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદના ખોખરાના વિદ્યાર્થીની હત્યાનો મામલો. વિદ્યાર્થીની હત્યાના વિરોધમાં મણિનગર વ્યાપારી એસોસિએશન અને સિંધી માર્કેટ દ્વારા સ્વબંધનનું એલાન કરવામાં આવ્યું. વ્યાપારી એસોસિએશનના સભ્યો, સિંધી સમુદાય અને પરિવારના સભ્યોએ તેમના બાળકો સાથે રેલી કાઢી નયન માટે ન્યાયના નારા લગાવવામાં આવ્યા. આ રેલીમાં પાંચ હજારથી વધુ લોકો હાજર રહ્યા હતા. હાથ પર કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવામાં આવ્યો. ભારે પોલીસ બંદોબસ્ત સાથે રેલી કાઢવામાં આવી. લોકોની એક જ માંગ છે કે શાળાની માન્યતા રદ કરવામાં આવે અને છોકરાને મૃત્યુદંડની સજા આપવામાં આવે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
Tanwani है.
ભરતભાઈ, આ આજે તમારી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, આ શેના માટે રેલી છે અને શું તમારી માંગણી છે?
હા, આ સૌ સમાજના તરફથી રેલી છે, ખાલી અમારા સમાજ તરફથી કે અમારા તરફથી નથી. અને માંગણીઓ એવી છે કે કાલે પણ આપણે બધી રજૂઆતો કરી હતી અને સરકાર અમારા સપોર્ટમાં જ છે ને બધું કામ જ્યારથી કાલથી બધા સમાચારો ગયા છે એટલે સરકાર એમાં કામ ઉપર લાગેલી છે. માંગણીઓનું એવું છે કે જે જે આ જે આ ઘટના થઈ છે એ ઘટના બહુ દુઃખદ છે અને આવું નથી કે આ ખાલી એક સમાજ માટે યા એક માટે છે, આવું નથી કોઈના માટે, પણ આ આખા આપણા ભવિષ્યને આપણા બાળકો માટે છે અને એ એ હિસાબે બધાને આપણને વિચારવાનું રહેશે. હવે એમાં એવું એવું પણ થાય કે આજે આ સમજો તેર વર્ષનો છોકરો છે અને સામે આવું તો નહીં હોય કે આ પહેલા દિવસનું એનું કામ છે, એ ક્યાં જ્યાં બેસતો હશે, જ્યાં રહેતો હશે ત્યાં પણ આવી એમની હરકતો હશે. એ સરકારને એકવાર એ એના પાછળ એનું ધ્યાન દોરવું જોઈએ અને એના હિસાબે જ એમના ઉપર બધું જે પણ કલમો છે, જે પણ આગળની કાર્યવાહી છે એ સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
ઓકે ઓકે. અને આજનો શું કાર્યક્રમ છે તમારો?
આજનું કાર્યક્રમ જેવી રીતે રેલી આપણે આયોજન કરેલી છે અહીંથી આપણે જ્યાં સુધી મણિનગરથી એ શાંતિ રેલી નીકળશે. એમાં કોઈ એ એ નથી કે કોઈ કરવાનું છે કશું પણ, એકદમ શાંતિથી રેલી નીકળવાની છે અને શાંતિથી જ આગળ જવાનું છે.
ઓકે, હવે હિન્દીમાં.